વરાછાના જ્વેલરી શોપમાંથી વેપારી પાસેથી 18 લાખના હીરાની ચોરી કરી ભાગી છૂટેલા આરોપીને હિમાચલ પ્રદેશથી પોલીસે ઝડપી પાડ્યો હતો.
વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અમરોલી કોસાડ રોડ પરના દ્વારકાધીશ સોસાયટીમાં રહેતા અમિત વાળાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓને ગત 1 ફેબ્રુઆરીના રોજ તેના બનેવી દ્વારા હીરા દલાલ પિયુષ સિહોરાનો સંપર્ક થયો હતો અને તે અમિત વાળાને વરાછા મીન બજારમાં સાયોના જ્વેલર્સમાં લઈ જવા પામ્યા હતા અને ત્યાં હીરા દલાલ અજય વાવડિયા સાથે સંપર્ક થયા બાદ તેમને હીરાનું પેકેટ બતાવ્યું હતું. અજય વાવડિયાએ પોતાની પાસે રહેલા 1700 કેરેટ વજનના રફ હીરા બતાવવાની વાત કરી હતી. અમિત વાળા રફ હીરા બતાવવા કહેતા હાલ અજરો ઓફિસના માળિયા પર મૂકેલો પ્લાસ્ટિકના ડબ્બામાંથી રફ હીરા કાઢ્યા હતા. થોડા રફ હીરા જોવા માટે આપ્યા બાદ હીરાનું પડીકું ટેબલના ડ્રોઅરમાં મૂકી દીધું હતું. હીરા બોઇલ કરવા અજય વાવડિયા બીજા રૂમમાં ગયા હતા. જોકે ત્યારબાદ ચાલાકી કરી અજયે ટેબલના ડ્રોઅરમાં પાછળથી મોટો હોલ પાડી તેમાં મૂકેલા 18,27,000 રૂપિયાનું હીરાનું પડીકું લઈ ભાગી છૂટ્યો હતો. તપાસ કરતા પ્લાસ્ટિકના ડબ્બામાંથી હાલ ચિલ્ડ્રન બેંકની 2000ની નોટના બંડલ મળી આવ્યા હતા. વરાછા પોલીસે આ મામલે ગુનો નોંધ્યો છે. પીએસઆઈ પઢિયારે ટેકનિકલ સર્વેલન્સના આધારે આ ગુનામાં માસ્ટર માઇન્ડ દીપક ઉર્ફે અજય વાવડિયા મધુ દેવાણીની હિમાચલ પ્રદેશના કુલ્લુ જિલ્લાના મનાલી ખાતેથી ઝડપી પાડ્યો હતો. તેને સુરત લાવી 3 દિવસના રિમાન્ડ પર મેળવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ વાળા, G 24 News.